અમદાવાદમાં પ્રદૂષણનું સ્તર વધ્યું છે. શહેરમાં AQI 200ને પાર પહોંચી ગયું છે. 5 વર્ષમાં એએમસીએ 548 કરોડનો ખર્ચ કર્યો. પ્રદૂષણનો મુદ્દો એએમસીની સામાન્ય સભામાં પણ વિપક્ષે ઉપાડ્યો છે. એએમસીના મેયર અને કમિશનરને ગણી 146 અધિકારીઓ પાસે ઇલેક્ટ્રિક કાર નથી. એએમટીએસ અને બીઆરટીએસ મળીને અમદાવાદમાં માત્ર 242 ઇલેક્ટ્રિક બસ છે. પ્રદૂષણ ઘટાડવા 96 કરોડની ગ્રાન્ટનો ફૂટપાથમાં ઉપયોગ થયો છે. અમદાવાદમાં મોટા ભાગે કોઈપણ જગ્યા પર AQI display ચાલતા નથી. અને આજ અંગે વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા મિહિર અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. મિહિર, જે રીતે એક બાજુ ઠંડીનું પ્રમાણ અને બીજી બાજુ AQI Ahmedabad શહેરમાં જે રીતે ઝડપથી વધી રહ્યું છે, પ્રદૂષણનું સ્તર જે રીતે વધી રહ્યું છે, એક બાજુ એએમસી તંત્ર આશ્વાસન આપે છે કે શહેરમાં પ્રદૂષણ ઘટાડવા માટેના કામો થશે, પણ બીજી બાજુ રિઝલ્ટ ક્યાંક એવું નથી મળી રહ્યું.
બિલકુલ હેતવી, આ મુદ્દો છે ખૂબ જ ગંભીર છે, કારણ કે જે પ્રમાણે અત્યારે હાલમાં AQIનું જે સ્તર છે, અત્યારે હાલમાં અમદાવાદની જ જો વાત કરીએ તો 200ને પાર થઈ ચૂક્યું છે. મહત્વના મુદ્દા અત્યારે જોઈએ તો જે પ્રમાણે છેલ્લા 5 વર્ષમાં એએમસી દ્વારા ખર્ચો કરવામાં આવ્યો છે તેનો આંકડો છે. ગતરોજ શુક્રવારે જ્યારે વિપક્ષ નેતા, જે એએમસીના વિપક્ષ નેતા છે, તેના દ્વારા સમગ્ર જે મુદ્દાઓ મૂકવામાં આવ્યા, વિગતો મૂકવામાં આવી, તેમાં એવી રીતની વિગતોને માહિતી આપવામાં આવી છે કે 548 કરોડનું જે ખર્ચ છે તે આ પ્રદૂષણ હટાવવા માટે, હવાનું પ્રદૂષણ હટાવવા માટે આ ખર્ચ કરવામાં આવ્યો છે છેલ્લા 5 વર્ષમાં. પરંતુ મુખ્ય વાત એ છે કે છતાં પણ જે પ્રદૂષણ છે તે દર વર્ષે શિયાળો જ્યારે પણ પ્રદૂષણની વાત આવે, AQIની વાત આવે, ત્યારે પ્રદૂષણ છે તે વધતું જતું જોવા મળે છે. અને આ વખતની જો વાત કરીએ તો આ વખતે અમદાવાદમાં પ્રદૂષણના સ્તર 200થી પાર થઈ ચૂક્યું છે. AQI જે એર ઇન્ડેક્સની વાત કરીએ તો તેમાં 200ને પાર અત્યારે પહોંચી ચૂક્યું છે. અને લોકોને એ પણ સવાલ થતો હશે તો 548 કરોડ રૂપિયા ખરેખર ગયા ક્યાં? તો એની માટેનો જવાબ એ છે કે વર્ષ 2024-25માં રોડ રિસર્ફેસમાં જે ફૂટપાથ બનાવવાનું કામ હોય તેમાં 96 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, જે ખરેખર પ્રદૂષણ ઘટાડવા માટેની ગ્રાન્ટનો હતો. તેની સાથે તે ગ્રીન કવર વધારવા, રસ્તા ઉપરના જે કચરો દૂર કરવાની બાબત છે તેમાં 30 કરોડનો ખર્ચ છે. ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન બનાવવા માટે 10 કરોડનો ખર્ચ છે. વર્ષ 2025-26માં ફૂટપાથ બનાવવા માટે 50 કરોડનો ખર્ચ છે. એટલે સવાલ માત્ર અહીંયા એક જ છે કે જે પ્રમાણે એર ઇન્ડેક્સ જે AQIની વાત કરવામાં આવે છે, એર ઇન્ડેક્સ જે ક્વોલિટી જોવામાં આવતી હોય છે તેમાં અત્યારે હાલમાં 200ને પાર થઈ ચૂકી છે. પરંતુ એએમસીના જે અધિકારીઓ, પદાધિકારીઓ છે, જેમાં મેયર અને એએમસી કમિશનર પણ આવી જાય છે, તેમની પણ ગાડી છે તે પેટ્રોલ ડીઝલથી ચાલતી ગાડી છે. એટલે પ્રદૂષણ છે જે પોતે સરકારમાં જેવી વાત કરી રહ્યા છે કે પોતાની ગાડી છે તે ઇલેક્ટ્રિક વાહન, લોકો બને તેટલું વધારે ઇલેક્ટ્રિક વાહનનો વપરાશ કરે અને તેના જ માટે વિવિધ સબસિડી છે, વિવિધ યોજનાઓ છે તે આપવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એએમસીના જ પદાધિકારીઓ છે તે પોતે તેવી ગાડીઓમાં છે તે બેસવા નથી માંગતા, તે પોતે તેવી ગાડીઓ ખરીદવા નથી માંગતા, પરંતુ લોકો પાસે તેવી અપેક્ષા રાખે છે કે લોકો છે તે આવી ગાડી વાપરે અને તેના કારણે કાર કે જે પણ વાહન છે તે લોકો વાપરે, તેના કારણે પ્રદૂષણ છે તેમાં ઘટાડો થાય. પરંતુ જ્યારે પોતે એએમસી જ નથી કરતું, એએમસીના અધિકારીઓ જ નથી કરતા, ત્યારે સવાલ માત્ર એક જ છે કે જે પોતે નથી કરી રહ્યું ને લોકોને સલાહ આપી રહ્યું છે, સાથે જ તે લોકોના માથે જો અત્યારે એએમટીએસ અને બીઆરટીએસની જો માત્ર વાત કરીએ તો 242 જ બસ છે સમગ્ર અમદાવાદમાં કે જે ઇલેક્ટ્રિક બસ છે, બાકી બધી છે જે ઈંધણથી ચાલતી છે અને તેને જ કારણે સમગ્ર દિવસ દરમિયાન 14થી 15 કલાક જે આ બસો ચાલતી હોય છે તેમાં એકથી બીજી જગ્યાએ સમગ્ર અમદાવાદમાં આ બસો છે તે ચાલે છે અને તેના કારણે પ્રદૂષણ છે તે દિવસે ને દિવસે વધતું જાય છે. સાથે જ તે જે વસ્તી વધારો છે તેને લઈને જો કાર અને બાઇકની વાત કરીએ તો દર વર્ષે લાખોની સંખ્યામાં લોકો વાહનો છે તે છોડાવે છે અને ક્યાંક ને ક્યાંક તેના જ કારણે પ્રદૂષણ છે તે દિવસે ને દિવસે વધતું રહ્યું છે. ફેક્ટરીઓની વાત કરીએ, ફેક્ટરીઓમાં ઘણી બધી વાર ઘણા વિરોધો થયા છે, લોકો છે તેના રહેણાંક વિસ્તારની આજુબાજુ ફેક્ટરીઓ છે તે ઘણીવાર જોવા મળતી હોય છે, છતાં પણ ત્યાંથી નીકળતા પ્રદૂષણો, ત્યાંથી જે ધુવાડાઓ જે નીકળતા હોય છે તેનું જે વેસ્ટેજ કાઢવા માટે તેને પણ લઈને કોઈ પણ જાતના ગંભીર પગલાં છે તે લેવામાં નથી આવતા. એટલે સવાલ લોકોનો પ્રશાસન સામે એક જ છે કે જે પ્રમાણેની વાત પ્રશાસન કરી રહ્યું છે, સરકાર કરી રહ્યું છે, એએમસી જે સલાહ આપી રહ્યું છે તે સલાહ માત્ર લોકો પૂરતી જ નહીં પરંતુ પોતે પણ તેનું પાલન કરે. કારણ કે જ્યારે પોતે જ તે 146 પદાધિકારીઓ છે જેમની પાસે કાર નથી, ત્યારે તે બીજા પાસેથી એવી અપેક્ષા ના રાખી શકે કે તે લોકો છે તે પોતે ઇલેક્ટ્રિક વાહનનો ઉપયોગ કરે. એટલે અત્યારે હાલમાં એએમસી દ્વારા જે ખર્ચા કરવામાં આવે છે, એએમસી દ્વારા જે વારંવાર આશ્વાસન આપવામાં આવે છે તે માત્ર આશ્વાસન જ હોય તેવું ક્યાંક ને ક્યાંક અત્યારે જોવા મળી રહ્યું છે. કારણ કે કરોડો રૂપિયાનો ખર્ચો કર્યા બાદ પણ જો કોઈ પણ જાતનો ફેરફાર ના આવતો હોય તો ચોક્કસથી ઘણો બધો ફેરબદલ કરવાની જરૂર છે અને ઘણા બધા વિચાર છે તેને હવે નવી રીતે રજૂ કરવાની જરૂર છે. તે એએમસી દ્વારા હવે કરવામાં આવે એવી લોકોની માંગ છે, એવી વિપક્ષની પણ ગતરોજ છે. સામાન્ય સભામાં, એએમસીની સામાન્ય સભામાં એવી વિપક્ષની પણ માંગ હતી. હેતવી.
બિલકુલ મિહિર, આભાર સમગ્ર માહિતી.